વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ધોરણ નવનું સંસ્કૃત વિષયનું પ્રશ્નપત્ર તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ લેવરાણું હતું, એનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમારે તમારા જિલ્લાની અંદર હજી સુધી સંસ્કૃતનું પ્રશ્નપત્ર લેવડાવવાનું બાકી હોય તો એના માટે પણ આ ઉપયોગી પેપર છે, માટે તમારે વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. જોઈ શકો છો, પ્રથમ છે કે નીચે આપેલ ગદખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું. એના અથવામાં છે તમને અનુવાદ આપેલો હશે, પણ એમાં જે મિત્રો અનુવાદમાં થોડીક ભૂલ હશે એ આપણે દૂર કરવાની છે. એમાં છે કે ઈચ્છતા નથી તે આવશે ઈચ્છે છે, પાણી મળશે તો તે આવશે મળતું નથી. પછી પાણી જ પીવા પીવા ઈચ્છું છું, જોઈ શકો છો તમે, તળાવનું પાણી પીએ છે તો આવશે પીતા નથી. પછી જ્યાં નથી છે તે આવશે છે, એ આપણો સાચો જવાબ થશે. પછી છે કે વિકલ્પોમાંથી યોગ્ય જવાબ પસંદ કરી, જવાબ ત્રણ વિકલ્પ આપેલા હશે, એમાંથી સાચો જવાબ પસંદ કરવાનો છે આપણે. એમાંથી જો કે સંસ્કૃત ભાષાય લક્ષ્ય શ્લોક પરિમતિ ગ્રંથ કહ, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ મહાભારતમ. ચોથો, આકર્ષણે સંસ્કારેણ સંસ્કૃતાય જનાય કૃદુષ વાણી રોચતે, તેની અંદર આવશે ઓપ્શન નંબર બી રુજ્વી વાણી. પાંચમો, પ્રભાતકાલે વાયસઃ કમ અપશ્યત, તો આવશે ઓપ્શન નંબર બી વ્યાધમ. નેક્સ્ટ આગળ છે કે નીચેના પ્રશ્નોનો ગુજરાતી ભાષાની અંદર જવાબ આપો. ચરક સંહિતા ગ્રંથની ગણના કેવા ગ્રંથોમાં થાય છે? તો આયુર્વેદ દિશાશાસ્ત્રના સૌથી પ્રાચીન તેમજ વિશ્વ પ્રખ્યાત ગ્રંથોમાં. વેદો અને ઉપવેદો કેટલા છે? તો વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ અને ઉપવેદો પણ ચાર છે, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ ને સ્થાપત્યવેદ. આઠમો છે કે ઈર્ષાગ્રસ્ત માણસને કોને શું ગમે છે? તો બીજાના દુર્ગુણોનો અને પોતાના ગુણોનું વર્ણન સાંભળવું ગમે છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોના વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાકીના વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ આપેલો હશે, એ પ્લેલિસ્ટ પરથી તમે જોઈ શકો છો. આગળ છે કે નીચેની આપણે સંક્ષિપ્ત ટિપ્પણી લખવાની છે, આચાર્ય ચરક એમના વિશે આપેલ છે. આગળ તમે જોઈ શકો છો કે મિત્ર શા માટે શત્રુ થઈ જાય છે? તો જોઈ શકો છો નેક્સ્ટ મિત્રો તમને શ્લોક પૂરતી પૂછાણી છે નાસ્તિ મેઘસમ. આપણે જે આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું એમાંથી મિત્રો ખાસ એવું પૂછાણું છે, તો આપણા આઈએમપી પ્રશ્નપત્રો તમે ભૂલ્યા વગર જોતા રહેજો. અને ધોરણ નવના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલ હશે, એ ગ્રુપની અંદર પણ તમે ભૂલ્યા વગર જોઈન થઈ જજો. વિભાગ સી છે જે નાટ્ય વિભાગ, એની અંદર સૌપ્રથમ ગુજરાતી ભાષાની અંદર અનુવાદ કરો તો જોઈ શકો છો અનુવાદ આપેલો છે, અભિમન્યુવાળું છે મિત્રો આ. આગળ અનુવાદ દોષ દૂર કરવાનો છે તો જોઈ શકો છો ચારુદત્તમાં તું છે ત્યાં હું આવે છે, સકાર નથી તો ત્યાં છું અને ના તો આવશે તો, જ તો આવશે નહીં કરું. આગળ જોડકા જોડવાના છે તો આવશે અહ, કોણ બોલે છે તે જોડવાનું છે. અહ સૂર્ય, તો આ મિત્રો કોણ બોલે છે? ઓપ્શન નંબર ડી ભોજઃ. સત્યાવીસમો અહ મહાપ્રભાવી રાહુઃ, તો આવશે ઓપ્શન નંબર સી યુવકઃ. અઠ્યાવીસમો કોડત્ર સંદેહ, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ સર્વલકઃ. હવે જોઈએ ગુજરાતી ભાષાની અંદર જ જવાબ આપવાના છે કે ભટ્ટ મહારાજને શું સમાચાર આપે છે? તો ગાયોનું અપ અપહરણ થયું છે અને તેનો સુખાંત થયો છે. તે ત્રીસમો કે યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? તો જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય તેમ મારામાં પૂરેપૂરું જ્ઞાન ભરેલું છે એમ યુવક પોતાને ઘટપંડિત માને છે. એકત્રીસમો છે કે રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? તો રાત્રે મહારાજને જેમને મળવા આવવાનું આમંત્રણ આપ્યું હોય તેમને તે જ તેમને મળી શકે છે અને ઓળખીતાઓ તેમને મળી શકે છે. આગળ છે ટૂંક નોટ લખવાની છે, એમાં છે અભિમન્યુ ચેપ્ટર નંબર તેરમાંથી અને સંન્યાસી ચેપ્ટર નંબર દસમાંથી. આગળ છે ભોજ એ ચેપ્ટર નંબર ત્રણમાંથી. હવે છે કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. તો વિદ્યાર્થીઓ ગુરુને પ્રમાણ પ્રણામ કરે છે તો છાત્રાહ ગુરુહ પ્રમંતી. છત્રીસમો રાજા યુવકને જુએ છે તો નૃપઃ યુવક પશ્યતિ. સડત્રીસમો કે દ્વારપાળ રાજમહેલમાં પ્રવેશે છે તો દ્વારિકઃ રાજપ્રસાદ પ્રવિશતિ. નેક્સ્ટ વિભાગ ડી જોઈએ જે આપણો વ્યાકરણ વિભાગ છે, એની અંદર છે તૃષા શબ્દનો સમાનાર્થી શબ્દ, તેની અંદર આવશે પિપાસા. ઈહ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ તો આવશે અન્યત્ર. પછી છે કે નીચે જે ત્રણ રૂપો આપેલા છે એની અંદર આપણે વર્તમાનકાળનું રૂપ ઓળખાવીને લખવાનું છે, તો જે પ્રવિશ્યતિ છે એ આપણો જવાબ થશે. એકતાળીસમો જોઈએ તો એની અંદર આપણે ભવિષ્યકાળનું રૂપ ઓળખાવાનું છે, તો એમાં મિત્રો થશે કથયંતી. આગળ જોઈશું તો વાક્યસ્મ પ્રયોગ કૃત્વા વાક્ય પુનઃ લિખત, તો આપણે સ્મનો પ્રયોગ કરવાનો છે. તો પઠન પાઠન ચ અભવત, તેની અંદર આવશે ઓપ્શન નંબર એ પઠન પાઠન ચ ભવતી સમ. તેતાળીસમો છે કે પુલ્લિંગ શબ્દ ઓળખાવાનો છે, તો જે કૃષ્ણ છે એ આપણો પુલ્લિંગ શબ્દ થશે. ચુમ્માળીસમો છે સ્ત્રીલિંગ શબ્દ ઓળખાવો તો પ્રકૃતિ. આગળ છે નપુ નપુંસકલિંગ શબ્દ ઓળખાવો થશે ઉષ્ણમ.
પછી છે કે નામ રૂપે તૃતીયા વિભક્તિ આપણે ઓળખાવાની છે, એની અંદર જે મિત્રો જ્ઞાનેન છે એ મિત્રો થશે આપણી તૃતીયા વિભક્તિ. પછી છે કે દ્વિતીયા વિભક્તિ ઓળખાવાની છે, તો જે પુરોહિતમ છે એ આપણી દ્વિતીયા વિભક્તિ થશે. અડતાળીસમાં જોઈએ કે અધોતપ્ય વિકલ્પ્ય અવયવ પદ ચિત્વા રિક્ત સ્થાન પુરત, તો મમ સમીપમ ખાલી જગ્યા આગચ્છત, તો આવશે અત્ર આગચ્છત. હવે જોઈએ કે રેખાંકિત શબ્દનો કૃદાંત ઓળખાવાનો છે, તો અહીંયા ગંતુ છે તો એ મિત્રો થશે એતવર્થ કૃદંત, અને પચાસમાં છે સ્મૃત્વ, તો એ મિત્રો થશે સંબંધક ભૂતકૃદંત. હવે આપણે સંધિ વિચ્છેદ કરવાની છે, અત્રાપી તો થશે અત્ર પ્લસ અપી. પછી છે કે સંધિ યુક્ત કરવાની છે એટલે જોડવાની છે, અત્ર પ્લસ એવ તો થશે અત્રેવ. નેક્સ્ટ સમાસ ઓળખાવાનો છે, સૂર્યાસ્ત, તો એ મિત્રો થશે દ્વંદ સમાસ. સૂર્યાસ્ત તો મિત્રો દ્વંદ સમાસ નહીં થાય, પણ કયો સમાસ થાય એ તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. વિભાગ ઈ જોઈએ તો કથન ક્રમની અંદર ગોઠવવાના છે, તો જે સી છે એ પહેલો આવશે, બી છે એ બીજો આવશે, ડી ત્રીજો આવશે અને ઓપ્શન નંબર એ છે એ મિત્રો આવશે ચોથો. નેક્સ્ટ આગળ જોઈશું તો પ્રશ્નોના જવાબ આપવાના છે એક પદમાં એટલે કે એક વાક્યમાં. ખાલી જગ્યા સુંદર વિહગ, તો મયુર. બી મયુર કશ્યા વાહનમ અસ્તિ, તો આવશે સરસ્વતી. સરસ્વતી જે માતા છે એમનું વાહન છે મોર. બ છે પૂર્ણ વાક્ય એટલે કે મોટા વાક્યની અંદર, તો મયુરસ્ય પુચ્છ કીદુશમ, તેની અંદર જોઈ શકો છો પુચ્છ મનોહરમ. બીજો મયુરઃ કદા હર્ષણ નૃપ્તતિ, તો વર્ષાસુ યદા ધનાના ગર્જન શ્રુપતે તદા મયુરઃ હર્ષણ નૃત્યતિ. નેક્સ્ટ આગળ વધીશું, જોડકા જોડવાના છે. એમાં કે મહાકવિ કાલિદાસઃ, તેની અંદર આવશે બી ઋતુસંહાર. સત્તાવનમો આચાર્ય ચરકઃ, તેની અંદર આવશે સી ચરક સંહિતા. અઠ્ઠાવનમો પંડિતઃ વિષ્ણુ શર્મા, એની અંદર આવશે ડી પંચતંત્રમ. નેક્સ્ટ રેખાંકિત પદોને શુદ્ધ કરી લખવાનો છે, તો જે જોઈ શકો છો જવાબ તમને આપેલ છે. પછી લાસ્ટમાં તમને છે કે અર્થ વિસ્તારનો અનુવાદ કરી આપણે સંપૂર્ણ સમજાવવાનો છે, તો જે પ્રથમ અર્થ વિસ્તાર છે એ મિત્રો પૂછાણો છે ચેપ્ટર નંબર સોળમાંથી, અને જે બીજો છે એ મિત્રો પૂછાણો છે ચેપ્ટર નંબર અગિયારમાંથી. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણું ધોરણ નવ વિષય સંસ્કૃત વિષયનું હેતુલક્ષી પ્રશ્નપત્રનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને નેક્સ્ટ તમારે હવે કયા વિષયનો પ્રશ્નપત્ર છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને નેક્સ્ટ વિડીયો આપણે મૂકી શકીએ. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.